રાજ્યકક્ષાના વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે સાયણ પ્રાથમિક શાળામાં હાજરી આપી બાળકોને સ્કૂલ બેગ સહિતનું વિતરણ કરી શાળામાં પ્રવેશ આપ્યો હતો.
સમગ્ર રાજ્યમાં શિક્ષણનું સ્તર ઊંચે આવે અને બાળકોને શાળામાં આવતા ઉત્સાહ વધે એ માટે રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે રાજ્યકક્ષાની મંત્રી મુકેશ પટેલ દ્વારા ઓલપાડ તાલુકાની ઓલપાડ, કોબા અને સાયણ મળી ત્રણ સરકારી શાળામાં હાજરી આપશે. ત્રણ શાળાએ પૈકી શરૂઆત સાયણ પ્રાથમિક શાળામાં કરવામાં આવી હતી. વન પર્યાવરણ મંત્રીએ બાળકોને ચોકલેટ, બેગ સહિતની વસ્તુઓને બાળકોને વિતરણ કરી મંત્રી બાળકોને જેમ બાળકોમાં બેસી બાળકો સાથે ચર્ચા કરી છે, સવાલો પૂછ્યા હતા. જો કે શાળા પ્રવેશ ઉત્સવને કારણે શિક્ષણનું સ્તર અધૂરું છે, સરકારી શાળાઓ આધુનિક બની રહી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
અ, સર, રાજ્યમાં ત્રણ દિવસ જે શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી છે, આજે પહેલો દિવસ છે અને આપની આજે કઈ કઈ શાળામાં બાળકોને શાળામાં આપવા મૂકવાના છે?
તત્કાલ મુખ્યમંત્રી અને આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતની અંદર શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત કરી ત્યારથી ગુજરાતની અંદર દર વર્ષે શાળા પ્રવેશ બધા જ અધિકારીશ્રીઓ, મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, તમામ પદાધિકારી પદાધિકારીઓ સુધી આ છોકરાઓને સ્કૂલ સુધી દોડી જાય છે. ગુજરાતમાં આજથી ત્રણ દિવસ માટે સાહેબ આજે ડાંગ જિલ્લામાંથી શરૂઆત કરી છે કરી છે. ડાંગ જિલ્લાની અંદર એ શાળાના છોકરાઓને પ્રવેશ કરાવશે. આજે હું મારા સુરત જિલ્લાની અંદર સાયણ ખાતે લગભગ આ સ્કૂલની અંદર ઓગણસિત્તેર જેટલા બાળકોને પ્રવેશ અપાયો છે. આનંદની વાત તો એ થાય છે કે આ સ્કૂલની અંદર ભણીને ગયા ગયેલા છોકરાઓ આજે દસમાની અંદર પ્રથમ ક્રમ લાવ્યો છે, એમને પણ એક સન્માનવાનો મોકો મળ્યો છે. અહીંયા ખૂબ સારા દાતાશ્રીઓ પણ આવ્યા છે. ધનસુખભાઈ, જેને પંચોતેર વર્ષ પહેલાં આ સ્કૂલની અંદર અભ્યાસ કર્યો હતો, આજે સ્કૂલના દરેક છોકરાઓને એમણે નોટબુકો પૂરી પાડી છે, એટલે જે સ્કૂલની અંદર ભણી ગયા છે એ પણ લોકોનું આજે અમને સન્માન કરવાનો મોકો મળ્યો છે. અને જે રીતે આપણે જોઈએ છે કે નાના નાના છોકરા જે રીતે ટેલેન્ટ આપણે જોયું છે એ ખૂબ સરસ ટેલેન્ટ છે. છોકરાઓ એમના ભવિષ્યમાં ખૂબ આગળ આવે અને ઉજ્જવળ ભવિષ્ય બનાવે એવી અમારી શુભેચ્છા.
સર, સરકારનો આ જે અભિગમ છે એ નવો ચીલો પાડી રહી છે, સંખ્યા શાળાઓમાં વધી રહી છે, તો હજુ પણ આ શાળામાં શિક્ષણનું સ્તર ઊંચે લાવવા માટે કેવા પ્રયાસો સરકારના છે?
મને એ વાતનો આનંદ છે કે જે પ્રાઇવેટ શાળાઓમાં બાળકો ગયા હતા એ છોડીને આજે ફરીથી આ છોકરાઓ આપણી સરકારી શાળાની અંદર આવે છે, એટલે એનો મતલબ એમ છે કે આ સરકારી શાળામાં ખૂબ સારું શિક્ષણ મળે છે અને છોકરાઓ ફરી આજે પ્રવેશ મેળવે છે અને જે ડ્રોપ.